હે, હેલો, નમસ્તે, કેમ છો? હું છું હેતવી અને કંઈક અલગમાં આપનું સ્વાગત છે. ઘણા દિવસે મળી રહ્યા છીએ તો પૂછી લઉં કે કેમ છો? તમે મને પૂછો કે ના પૂછો, પણ હું કહી દઉં કે હું પણ મજામાં છું. આજે મને એ વિશે વાત કરવી છે કે છઠ્ઠા ધોરણના ગુજરાત બોર્ડના ઇંગ્લિશ સબ્જેક્ટના એક ખૂબ જ સરસ એક વાર્તા છે, તો એના વિશે મને વાત કરવી છે. એ વાર્તા જેનું શીર્ષક કંઈક એવું હતું કે અ ડિફરન્ટ story. એ સ્ટોરીમાં એક એવા માણસની વાત છે કે જે માણસ કોઈ ગામમાં ઘડા લઈને ઘરે ઘરે પાણી આપવા જાય છે. એ જે માણસ છે એ ઘડાને પોતાના ખભા પર એક કાવડની રીતે ગોઠવે છે, એટલે એક લાકડીને ગોઠવે છે ખભા પર અને એને બે ઘડા સાથે, બે મટકા સાથે બાંધે છે જેની અંદર પાણી હોય છે. હવે વાત કંઈક એવી છે એમાં કે એ બે ઘડામાંથી એક ઘડો એવો છે કે જે એકદમ પરફેક્ટ છે, એકદમ સંપૂર્ણ બરાબર છે, અને જે બીજા નંબરનો ઘડો છે એ ઘડામાં એક નાનું એવું છેદ છે, એક કાણું છે. તો જ્યારે પણ એ માણસ એના માસ્ટરના ઘરે, એટલે કે એના જે પણ માલિક હોય છે, જે પણ એના લોકોના ઘરે એને પાણી આપવા જવાનું હોય છે, તો જ્યારે એ પાણી આપવા જાય છે ત્યારે જે એક મટકામાં જે છેદ હોય છે તો એમાંથી પાણી દરેક વખતે થોડું થોડું ઢોળાય છે. અને છતાંય એ માણસ કાંઈ નથી કહેતો, એ માણસ એ વિશે કંઈ વિચારતો પણ નથી. અને આમ જ બે મહિના વીતી જાય છે અને એ માણસ રોજ પાણી ભરીને લોકોના ઘરે આપવા જાય છે. હવે એક દિવસ એ જે ઘડો હોય છે કે જેના જેના પોતાનામાં છેદ હોય છે, એ ઘડો એના માલિકને કહે છે, એટલે કે માણસને કહે છે કે હું ખૂબ ઉદાસ અનુભવું છું, હું શર્મિંદા છું અને મારે તમને સોરી પણ કહેવું છે કે મારા છેદના કારણે તમને તમારી મહેનતની પૂરી કિંમત પણ નથી મળતી, કારણ કે બે ઘડાની બદલે તમે જ્યારે પહોંચો છો ત્યારે માત્ર એક આખો અને એક અડધો ઘડો જ ભરાયેલો હોય છે. જે અડધો ઘડો હોય છે એ તો છલકાઈ જાય છે, સોરી, ઢોળાઈ જાય છે. તો કંઈક આવી વાત છે. તો એ વખતે એનો જે માલિક છે, એટલે કે જે માણસ છે, એ માણસ ખૂબ સરસ જવાબ આપે છે. એ એને કહે છે કે મને તો ખબર જ છે કે આ છેદ છે અને પાણી એમાંથી ઢોળાય છે, પણ એણે એવું કીધું કે હું ઈચ્છું છું કે આ આજે જ્યારે આપણે પાણી આપીને રિટર્ન થઈએ છીએ, પાછા ફરીએ છીએ, ત્યારે તું રસ્તા પરના ખૂબ સરસ જે ફ્લાવર્સ છે, જે સુંદર ફૂલો છે એને જોજે.
અને જ્યારે એ લોકો વળતા આવે છે ત્યારે એ ઘડો છે એ ખરેખર એ પુષ્પોને જોવે છે અને એને જોઈને એ ખુશી પણ અનુભવે છે. એ માણસને કહે છે કે હું ખૂબ ખુશ છું આ સુંદર ફૂલો જોઈને. પણ છતાંય ફરી એ જોવે છે કે અડધું જે પાણી હોય છે ઢોળાયેલું જ હોય છે, એટલા માટે એ દુઃખી પણ થાય છે. ત્યારે એ માણસ એને ફરીથી કહે છે કે તે એ વસ્તુ નોટિસ કરી કે ફૂલો એ બાજુ જ છે જે બાજુ તું હોય છે, જે બીજો ઘડો છે જે પરફેક્ટ છે એની બાજુ એના રસ્તા પર કોઈ ફૂલ છે જ નહીં. કારણ તો કે મને તો ખબર જ હતી કે તારામાં છેદ છે અને એ સાઈડ રસ્તા પરની એ સાઈડ મેં ફૂલોના બી વાવેલા હતા, બીજ વાવેલા હતા, અને એના કારણે જ્યારે છેદના કારણે જ્યારે પાણી એના પર રોજે રોજે થોડું થોડું ઢોળાય છે અને એ એ જ કારણથી હવે ત્યાં ફૂલો ઉગી નીકળ્યા છે, ફૂલોના છોડ ઉગી નીકળ્યા છે અને તું જોઈ જ રહ્યો છે કે એ કેટલા સુંદર દેખાય છે. તો આ વાર્તામાં એક લાસ્ટ લાઈન એવી છે કે everything is useful and everyone is important. એટલે મારું કહેવાનું એવું છે કે આ છઠ્ઠા ધોરણમાં જે વાર્તા છે એની આ જે લાસ્ટ લાઈન છે અને આ જે વાર્તાનો જે શીખ છે એ ખાલી બાળકોને નહીં પણ દરેક માણસને જાણવાની જરૂર હોય છે. દરેક માણસ છે કે કોઈ પણ વસ્તુ છે, જરૂરી નથી કે તમે એને ફેંકી દો કે તમે એની કિંમત ના કરો. કોઈ પણ માણસ છે, આજે મને એવું લાગે છે કે કોઈ માણસ છે એને કંઈ આવડતું નથી, એને કંઈ ગમતું નથી કે એનામાં કોઈ પણ જાતની સ્કિલ કે ટેલેન્ટ નથી, પણ એવું શક્ય જ નથી. મને જેવું લાગે છે એવું હોય જ ના શકે. મને લાગે છે કે એ માણસની કદાચ કોઈ વસ્તુ કમજોરી છે, પણ હકીકતમાં એ એની તાકાત પણ હોઈ શકે છે. દરેક વ્યક્તિ ઇમ્પોર્ટન્ટ છે, મહત્ત્વનો છે અને દરેક વસ્તુ પણ. હું એ જ વિચારતી હતી કે જ્યારે સ્કૂલમાં હતા તો કેવું વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા હતા, છાપાના કાગળમાંથી ડૂચો કરીને કેટલી બધી વસ્તુ બનાવતા, લેમ્પ બનાવતા અને કેટલું એ બનાવતા. તો ત્યારે પણ ઇનડાયરેક્ટલી તો આપણને એ જ શીખવા મળતું ને કે વેસ્ટમાંથી જ્યારે બેસ્ટ બને છે તો કોઈ પણ વસ્તુ કે કોઈ પણ માણસ વેસ્ટ રહેતો જ નથી. અને આ શીખ ખરેખર દરેક માણસે લેવાની જરૂર છે, પછી એની ઉંમર દસ વર્ષ હોય કે એની ઉંમર નેવું વર્ષ હોય, બધાએ આ શીખ લેવાની જરૂરત છે. અને જો તમારા બાળકો સ્કૂલમાં ભણે છે કે કોઈ પણ તમારા પાસે તમારા આસપાસના એવા બાળકો છે, તો એક વખત તમે જ્યારે ફ્રી time મળે છે તો એમની બુક ખોલીને વાંચજો કંઈક.
ઇંગ્લિશ હોય કે ગુજરાતી હોય કે કોઈ પણ લેંગ્વેજ હોય, એમાં ઘણી બધી આવી વાર્તાઓ મળી જતી હોય છે અને એવી વાર્તાઓની ખરેખર દરેકના જીવનમાં જરૂર છે. બાળકોની આ શીખ છે ને, એ લોકોને જો ખરેખર સાચી રીતે આપવામાં આવશે ને, તો મોટા જઈને એક મોટા થઈને એક શ્રેષ્ઠ નાગરિક બનવાના છે. Anyway, thank you for watching me.